Viramgam Becharaji road પર આવેલી Roquette ઇન્ડિયા ખાનગી કંપની કેમિકલયુક્ત પાણી છોડતા ખેડૂતો પરેશાન. ખેડૂતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને લેખિત મૌખિક રજૂઆત સાથે ફરિયાદ કરી. Viramgam બેચરાજી હાઈવે પર જૂના પાદર ગામ પાસે આવેલી Roquette ઇન્ડિયા ખાનગી કંપની દ્વારા કેમિકલયુક્ત દૂષિત પાણી છોડાતા ખેતરના પાકને ભારે નુકસાની સર્જાઈ રહી છે. ખેડૂત દ્વારા કંપનીના જવાબદાર અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ પગલાં ન લેવાતા ખેડૂતે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને લેખિત મૌખિક રજૂઆત સાથે ફરિયાદ કરી હતી. કંપની નજીક આવેલા ખેતરના સલ્ફર કેમિકલયુક્ત પાણી છોડાતા ખેડૂતો છેલ્લા બે વર્ષથી નુકસાની ભોગવી રહ્યા છે. આ બાબતે અનેક વખત કંપનીના જવાબદાર અધિકારીઓને રજૂઆત કરાતા કોઈ પગલાં ન ભરાતા આખરે ખેડૂત દ્વારા GPCB ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડને ફરિયાદ કરવામાં આવી છે.
મારું નામ છે પરબતભાઈ ઉકાજી ઠાકોર. સર્વે નંબર એકસો પંચોતેરમાં Roquette Riddhi Siddhi તરફથી પાંચથી સાત વર્ષ સુધી પાણી સતત ચાલુ રહેશે, તો અમે હજુ વાવાલાયક જમીન થઈ નથી અને જમીનનું ધોવાણ જે કેળ સમાનું ધોવાણ થઈ ગયેલ છે ને બહુ દૂષિત પાણી આવે છે, તો અમે કંપનીમાં રજૂઆત કરી છતાં અમને કોઈ જવાબ મળતો નથી. તો આના માટે અમારે શું કરવું અને ક્યાં જવું? તો અમે તો કરી છે પ્રદૂષણમાં કે ભાઈ અમને કોઈ આનો જવાબ આપતી નથી કંપની, તો એના માટે અમારે તમે એક્શન લો, એના માટે એ જ અમારી રજૂઆત.
ગુજરાત કેટલા વીઘા જમીન છે આપની અને કેટલું નુકસાન થાય છે, કેવું પાણી આવે છે?
મારે સાડા નવ વીઘ સાડા નવ વીઘા જમીન છે અને સાત વર્ષથી પાણી આવે છે અને બહુ નુકસાન થાય છે અને કેમિ કેમિકલયુક્ત પાણી આવે છે, છતાં કોઈ એક્શન લેતા નથી સાહેબો, કોઈ જવાબ આપતા નથી.
અચ્છા, લેખિત ફરિયાદ કરી છે? કોઈ અધિકારીઓ આવ્યા હતા કે કંઈ?
હા, લેખિત ફરિયાદ કરી છે જીપીસીબીમાં, અધિકારીઓ હજુ આવ્યા નથી.
પાઇપ એ કામ પડી ગયું, ડબલ પાઇપ લઈ લેજે. ચાલુ કરી. અરે
ગાનું એ ખેતરનું પાણી આમ કાઢવાનું હતું, આમ જાય.
પાણી આવે જ નહીં, ઊંચા હે ના.
हाँ, ये खेत वाला पानी उधर निकालने का रास्ता था, तभी इधर आ रहे हैं।
हाँ,
इधर से कहाँ जाएगा? उधर तो बंद है, उधर बंद है।
इधर कहाँ जाएगा?
और फ्लो करके हमारा खेत में आएगा ना सीधा।
इधर आएगा कहाँ जाएगा?
हाँ हाँ, कहाँ गया जाएगा?
इधर आएगा कहाँ? चलो थोड़ी है इधर।
ऐसा ऐसा जमीन वो, वो।
નજીક લે, પાણી નજીક લે, કલર બતાય. ફોન આવેલા.
બાબા, પાણી હબકારો વાગે છે બાબા, પાણી તો હબકારો વાગે. લઈને આવવો પડશે બધાને ધબકાઈ.